આપણા Gujarat ના બાળ ભવિષ્યને એ નથી ખબર કે એમના માટે જે સરકારે વિકાસના નામે જે બહુ સારા કહી શકાય એવા પતરાવાળા ઓરડા ભણવા માટે બનાવ્યા છે, એ જ પતરાવાળા ઓરડા ગમે ત્યારે આ વરસાદમાં એમના પર પડી શકે એમ છે. એ બાળકોને એ પણ નથી ખબર કે એ જે જગ્યા પર બેસીને ભણી રહ્યા છે ત્યાં આવતીકાલે શું થવાનું છે. કાલની વાત તો છોડો, એક સેકન્ડ કે એક મિનિટ પછી શું થવાનું છે એ પણ નથી ખબર. કારણ કે આટલા સારા ઓરડા શિક્ષણ માટે સરકારે બનાવ્યા છે, પણ સરકાર એક સારી પાકી છત આપવાનું ભૂલી ગઈ છે. આજે વાત એટલે કરવી પડી રહી છે કારણ કે આ વખતે તો સરકારના મતે સારી કહી શકાય એવી શાળાના જે ઓરડાઓ છે એ જર્જરિત થતા બાળકો બચી ગયા છે. એટલે સરકારનો પણ આજે કાન પકડવો છે અને કહેવું છે કે આ બાળકોએ કંઈ ગુનો નથી કર્યો કે એમને આવી પરિસ્થિતિમાં ભણવું પડે. નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nirbhay News અને હું છું આપની સાથે રિદ્ધિ. છોટાઉદેપુર તાલુકામાં ભારે વરસાદના કારણે baroj ગામની સરકારના મતે સારી કહેવાતી પ્રાથમિક શાળાનો ઓરડો જર્જરિત થયો, પણ સદનસીબે ત્યાં બાળકો ના હોવાથી વિદ્યાર્થીઓનો બચાવ થયો. તમે જે અત્યારે ઓરડા જોઈ રહ્યા છો આ એ જ ઓરડા છે જેમાં બેસીને બાળકો અભ્યાસ કરે છે અને પોતાનું ભવિષ્ય જુએ છે કે અમે અહીંથી કંઈક શીખી અને આગળ વધીશું. પણ એમને એ નથી ખબર કે એમના પર મોતનો માંચડો છે તે મંડાયેલો છે. આ ઓરડો ગમે ત્યારે ધરાશાયી થઈ શકે એમ છે. આવા પાછા એક નહીં પરંતુ અનેક ઓરડાઓ છે. છોટાઉદેપુર જિલ્લાના છ તાલુકામાં આવા સારા ઓરડાઓ આવેલા છે જ્યાં બાળકો ભણે છે. શિક્ષણની મોટી મોટી વાતો કરતી સરકારને કહેવાનું છે કે આવી શાળાઓનો સર્વે કરાવો જેથી બાળકોનું જીવન જોખમમાં ન મુકાય. એ દ્રશ્ય ઉપર પણ નજર કરીએ અને સાથે baroj ગામના લોકો શું કહી રહ્યા છે તે પણ સાંભળીએ.
તાર નિહાર ક્યારે ઓદરી ગયેલી? રાતે. અને ભણવા હવે અત્યારે કઈ તમને ભણાવે સાહેબ? બાલવાડીએ. બીજી નિહાર ખરી કોઈ હારી? હમ બીજી નહીં નિહાર હારી? તમે સાહેબને કહો કે ને નિહાર અમારે ઓદરીજી બનાવવાની છે એમ. શું કીધેલું? તેમ કે સાહેબ કશું કીધું જ નહીં.
આવા કીચડમાં હું ભણવા જાય એમ.
આ બધું આ પાણી જાય તો વરસાદમાં નિહાર સાહેબ બીજી બનાવવાનું કંઈ કહેતા નહીં? કશું નહીં કીધું. તાર નિહાર ક્યારે ઓદરી ગયેલી?
રાતે? હવે તે તમે દિવસે કઈ ભણાતી લે, તમે નહીં કહેતા ને ખવડાવવા અમે. હવે તો અવલ ખવડાવે કે નહીં ખવડાવતો? નહીં ખવડાવતો અવલ ભણાવવા મેં સાહેબ કેટલા આવે? બેન એક નીકળી ગઈ.
નરેન્દ્ર મોદી આવેલા સાહેબ ત્યારના, નરેન્દ્ર મોદી નવા ચૂંટાયા ત્યારના ઉદઘાટન કરેલી નિહાળની જગ્યા આલેલી, બધું આલેલી. ત્યાં મામલતદાર કલેક્ટર કઈ ઓખે પાટા બાંધી દીધા, ત્યાં દેખાતું નહીં, આંધળા હોયા કે આ ખાવા વાટવા ઉદયપુર તાલુકા જિલ્લામાં બેઠા બેઠા. આ અમારા નિહાર જોવે એટલે જોવે ને અમારા નવેસરથી બધી દૂષી બીમારી કાઢ નાખવાની છે. એ હું સાચી વાત કમ. નરેન્દ્ર મોદી ઉદઘાટન કરીને ગયેલા ત્યારના મુખ્યમંત્રી હતા, આજે વડાપ્રધાન બન્યા તો સુધી દેખાતું નહીં કે ઓખે પાટા બાંધી દીધા. સરપંચ બન્યા, આગેવાનો બન્યા, તે ઓખે પાટા બાંધીને મોટા થયા. આ સોરાની હાલત જોવો, હા કઈ જવાનું ભણાવો. આંદોલન કરવામાં આવે છે અહીંથી, આ નિહાર નહીં બંધાયેલે. આલે આ વિડીયામાં જોઈ લો, આમોને આંદોલન કરવાના સો ટકા વાત. આ એવો વાત લખી રાખ. ચાલ બસ, ને મારે નમ્ર વિનંતી કે વધારે બોલવા જગ્યા નહીં.
અર્જુનભાઈ ચંદુભાઈ, આજ રોજ રાત્રે અચાનક વધારે વરસાદના કારણે પ્રાથમિક શાળા જર્જરી હાલતમાં હતી, પડી જવાથી અમારા બાળકોને ઘણી તકલીફ પડે છે ભણવા માટે. એકથી પાંચ ધોરણના વિદ્યાર્થીઓ છે, સિત્તેરથી વધુ વિદ્યાર્થીઓ છે. તો આપ સરકારશ્રીને મારી નમ્ર વિનંતી છે કે તાત્કાલિક baroj ગ્રામની પ્રાથમિક શાળાને ધ્યાને લઈ તાત્કાલિક ટેન્ડર ટેન્ડરમાં વહેલા વહેલી જલ્દી ભરે એવી મારી નમ્ર વિનંતી છે.
આજે આજે વરસાદ પડવાથી અમારા baroj ગામમાં નિશાળ પડી ગઈ છે અને નિશાળ છેલ્લા ઘણા ટાઈમથી બે ત્રણ વખત મંજૂર થઈ, પણ ટેન્ડર ભરવાના ના કારણે હજુ સુધી બની નહીં અને અમારા શાળાના બાળકોને ઘણી જ ખાવામાં, ભણવામાં તેમજ નિશાળનો સરસામાન મૂકવામાં ઘણી જ તકલીફ પડે છે.
રાઠવા ઓગણીસો સિત્તેરમાં નિહાર બનેલી, અત્યાર સુધી હજુ નિહાર બનીને ઘણી ટાઈમે મંજૂર કરી પણ કોઈ સરકાર મંજૂરી હોય છે એટલે કે કેમ છે પણ મંજૂર થઈ નહીં. આ રાતે બારેક વાગે નિહાર પડી જવામાં આવી. બધો સાહેબને મેં તો કોઈ ઓળખતો નથી, આ નજીક રમું એટલું જોનું, પણ કોઈક વહેલી તકે નિહાર બને અને બાળકોની જિંદગી બગડે એવું કંઈ કરતા નહીં.
આ રાતના સમયે ઓદરી કદાચ બાળકો અંદર ભણવા બેઠા ને ઓદરી તો અમારા ગામના બાળકો કેટલા ઓછા થતા, પેલા અમદાવાદવાળું થતું. એટલે મારે એટલી જ નમ્ર વિનંતી છે કે જલ્દી મજૂર કરી જલ્દી બીજી નિશાળ નવેસરથી જલ્દી બંધ એટલી મારી માંગ છે.
baroj ગામ છંદાભાઈ ગમજી બોલું. ન ઘણા વર્ષથી એકથી પાંચથી એક એક એકથી પાંચ ધોરણના સુધીના છોકરા ભણે છે સાઠ સિત્તેર. તો વરસાદ વધારે વહરવાને કારણે ને પહેલેથી થોડી હાલત પડે એવી હતી, હાલત એવી હતી.
હાલત એવી હતી,
એટલે એને ખૂબ ખૂબ વિનંતી એમએલએ સાહેબને હો કરું, સંસદને બી કરું, કલેક્ટર સાહેબને બી કરું ને મામલેદાર સાહેબને બી કરું, નવી તાત્કાલિકનું કંઈ મંજૂર કરીને કંઈક ઊભી કરો તો અમારે કોઈ છોકરું બહાર નહીં જાય, ભણવા નહીં જાય, એટલી મારી વિનંતી છે.
અમે હજુ સરકારી નોકરી કરીએ છીએ, અમે બહાર ગામમાં રહીએ છીએ, વિદે જિલ્લા કે પછી ગામ છોડીને અમે જતા રહીએ છીએ.
હવે કહેવા દે તો.
ભણવામાં અમે અહીંયા ભણેલા છે, પણ હવે કેમ કે સ્કૂલ ગામના લાપરવાહી કે પછી સર આપણે શિક્ષકની લાપરવાહી કોના કારણેથી હવે સ્કૂલ તો બનેલી ઘણા કેરની વર્ષો થઈ ગયા, અંગ્રેજો બનાવીને જતા રહેલા, એના પછી કંઈક લીપચા લપચા લીપચા લપચી કરી ગયો, હોંદા હોંદી કરી ગયા, એ કર્યું, પણ નવેસરથી લાવવાની કોશિશ નહીં કરી શકી. તો અમને આજે બાળકોનું જ્યારે ભવિષ્ય બગડે છે, ભવિષ્ય જીરોમાંથી બાળક ઊભું થાય છે અને એમાં ઉપર વિસર્જન થાય છે. હવે બાળક જ્યારે જીરોમાંથી બહાર નહીં નીકળી શકે તો એ મોટું ઝાડ નહીં બની શકે. તો પછી એને બહાર કાઢવા માટે એને શિક્ષણ સારું જોવે. તો પછી અમે એ વિચારીએ છે કે એને સુવિધા સારી હોય તો એનું શિક્ષણ બી સારું હોય, એટલે ઘર આંગણું સાજું સારું હોય તો પછી એ આગળ સુધી વધી શકે, એની સફાઈ સારી હોય તો. તો આજે ગામની અંદર અમે આજે આ અઠવાડિયું થયું છે નોકરી પરથી, તો આજે ગામની અંદર સ્કૂલની અંદર પડી ગયું, વર્ષો થઈ ગયા, હજુ આ વર્ષો થઈ ગયા તો આ સુધીમાં સ્કૂલ બની નહીં શકે. તે અમારે બીજું કંઈ નહીં કહેતા કે અમે નવેસરથી સ્કૂલ અમારે જોવે છે અને આ સ્કૂલને થોડીક વધારવા માટે કોશિશ કરીએ છીએ. એટલે આ બાળકો ગામના બાળકો છે એ બધા આવી જાય અને સારી રીતે ભણીને બહાર નીકળે, અમારી જેમ બહાર નીકળીને જાય, એ અમારી માંગણી છે. અને સરકારશ્રીને બી આજ અમે વિનંતી કરીએ છીએ, અમારા આખા ગામના પંચો અને વડીલો બધા ઊભા છે, બધા એના માટે સ્કૂલ માટે ઊભા છે, તો આ સ્કૂલને અમે આગળ કરવાની કોશિશ કરીએ છીએ. એટલે અમારી નમ્ર વિનંતી.
એનું જ ઉદ્ઘાટન થયેલું. એ વખતેની જૂનામાં જૂની આ નિશાળ છે, તો આને કોઈ કરવા રાજી નહીં થયા. તે આજે આ ઓદરીને પડી છે.
એ સરપંચ થયેલા પહેલાં પટેલ હતા તે વખતે તેમાંથી અહીં પેદા થયેલી કે તે સાલે એ રીતનું પ્રથમ આ હતું. એટલે મારે વિનંતી છે કહેવાની. યુસુફ જમાલ હતા મિયા કઈના હતા, કાઠિયાવાડના baroj ગામમાં આવીને વસેલા. તે વખતે બનેલી તેરની છે જૂની નિશાળ, તે એને આજે એને રિપેરિંગ કરીને બધું આ તે કર્યું, તેની નવેસરથી એને કરવા વિનંતી છે. આ બધા પંચો ઊભા છે, હાજર છે.
જ્યારે આવા બાળકોની પરિસ્થિતિ અમારી સામે આવે છે ત્યારે સવાલ એક જ થાય છે કે આ બાળકોનો શું વાંક છે? આદિવાસી વિસ્તારના બાળકોનો શું વાંક છે કે જેમને વિકાસના નામે આવા ઓરડાઓ મળે છે? ભણવા માટે સરકાર સારી શાળા તો આપે છે, પણ શિક્ષક એક મૂકે છે, ઓરડાઓ તૂટેલા આપે છે, પતરાવાળા ઓરડાઓ આપવામાં આવે છે કે જ્યાં બેસી અને બાળકો ભણે છે, ગમે ત્યારે છત છે એમના ઉપર પડી શકે એમ છે, પણ સરકાર નથી વિચારતી અને કહી દે છે કે અમે વિકાસના નામે, શિક્ષણના નામે ઘણી પ્રગતિ કરી છે. એક વખત જો તમે શિક્ષણના નામે પ્રગતિ કરી હોય, વિકાસના નામે પ્રગતિ કરી હોય, તો એક વખત આવી શાળાની મુલાકાત પણ લેજો અને સર્વે પણ કરાવજો, જેથી કરી આવનાર સમયમાં કોઈ બાળક અહીંયા ભણતું હોય અને આવી ઘટના ન બને. અત્યારે સદનસીબ એ સારા છે બાળકોના કે તે બચી ગયા છે, કારણ કે ભણતા નહોતા અને એમનેમ જ જ્યાં ઓરડો છે તે ધરાશાયી થયો હતો. પરંતુ આવનાર સમયમાં ક્યારેય કોઈને ખબર નથી કે શું થવાનું છે, એટલા માટે સરકારને પણ વિનંતી છે કે કામગીરી કરો તો એક વખત સારી કરજો. અમારા અહેવાલને લઈને અને જે રીતે લોકો કહી રહ્યા છે, ગામના લોકોએ સરકારને જે સંભળાવ્યું છે તેમને લઈને આપ શું માનો છો, કમેન્ટ કરીને ચોક્કસથી જણાવજો. સાથે જ અમારી નિર્ભય ન્યૂઝ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. નમસ્કાર.